વડોદરાના માણેજામાં પોલીસનો સપાટો, નવા વર્ષ પૂર્વે કન્ટેનરમાંથી ત્રણસો પંચોતેર પેટી વિદેશી દારૂ સાથે ચાર વાહનો કરાયા જપ્ત. નૂતન વર્ષના આગમન પૂર્વે વડોદરા શહેર પોલીસે દારૂની બંદી ડામવા માટે લાલ આંખ કરી છે. મકરપુરા પોલીસ મથકની ટીમે મળેલી ગુપ્ત બાતમીને આધારે શહેરના માણેજા વિસ્તારમાં વહેલી સવારે દરોડો પાડીને વિદેશી દારૂનો જંગી જથ્થો ઝડપી પાડ્યો છે. એક બંધ બોરડીના કન્ટેનરમાંથી અન્ય નાના વાહનોમાં દારૂના જથ્થાનું વિભાજન, કટિંગ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે જ પોલીસે ત્રાટકીને ત્રણસો પંચોતેર પેટી જેટલો કિંમતી વિદેશી દારૂ જપ્ત કર્યો હતો. પોલીસની આ ઓચિંતી કાર્યવાહીને પગલે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા શખ્સોમાં નાસભાગ મચી ગઈ હતી. જોકે પોલીસે ત્વરિત કાર્યવાહી કરી ઘટના સ્થળેથી બે ઈસમોને ઝડપી લીધા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર ફરાર થવામાં સફળ રહ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂ ભરેલ કન્ટેનર અને અન્ય ચાર વાહનો સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કે નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને આ જથ્થો શહેરમાં ઘુસાડવામાં આવ્યો હતો. આ સમગ્ર પ્રકરણ અંગે માહિતી આપતા મકરપુરા પોલીસ મથકના પોલીસ નિરીક્ષક એ એમ ગોહિલે જણાવ્યું હતું કે જપ્ત કરાયેલા ત્રણસો પંચોતેર પેટી દારૂ અને પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસે હાલમાં પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરી રહી છે અને આ રેકેટમાં સંડોવાયેલા ફરાર બુટલેગરને ઝડપી પાડવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. એકત્રીસમી ડિસેમ્બરના નજીક આવતા જ પોલીસની આ સખત કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો છે.